સંતો, ઋષિમુનિઓ, મહાન યોગીઓ અને જ્ઞાની ગુરુએ જે આનંદ મેળવ્યો છે એમના આનંદમાં અને આપણા આનંદમાં ઝાઝો નહીં પણ જમીન અને આસમાનનો ફરક છે. કારણ કે તેમને જે આનંદ મેળવ્યો છે તે કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, છળ, કપટ, મોહ, માયા બધાનો ત્યાગ કરી અને ઈશ્વર ભક્તિ કરી, આત્મજાગૃતિ કરી, આત્મજ્ઞાન પ્રાપ્ત કરી, કેવળ જ્ઞાનને ઓળખી, જાણી અને પછી જે એમને આનંદ મેળવ્યો છે. એટલે એ આનંદ ક્યારેય પણ નષ્ટ થતો નથી કે ક્યારેય ક્ષણમાં છીનવાઈ જતો નથી. તેમનો પોતાનો નિજ આનંદ છે, આત્માનો આનંદ છે અને તે આનંદ કાયમ ટકી રહે છે. અને જ્યારે આપણો જે આનંદ છે તે ક્ષણિક છે, તેને છીનવાતા પળભરની વાર લાગતી નથી. કારણ કે એ આનંદ મેળવવા માટે આપણે ઘણા જ દુષ્કર્મો કર્યા છે, ખોટા કાર્યો કર્યા છે, છળ કપટ કર્યા છે. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, માન, મોટાઈ, મોહ, માયા, ધન સંપત્તિ અને અમુક નષ્ટ થઈ જનારા પદાર્થો, વસ્તુઓમાંથી એ આપણે આનંદ મેળવ્યો છે, જે નષ્ટ થતાં કે છીનવાતા વાર લાગતી નથી. અને એવા ભ્રામિક આનંદ પાછળ આપણે દોડ્યા રહીએ છીએ, પણ આપણને એ ખબર નથી કે આનંદ છીનવાતા જરા વાર લાગતી નથી. જ્યારે સંતોનો આનંદ કાયમ અચળ અને અવિચળ આનંદ છે. કારણ.